ધરમપુરના આસુરા ગામમાં ઘરમાં રાખેલ કપડાં ધોવાના વોશિંગ મશીનમાંથી ધામણ સાપનું રેસ્ક્યુ કરાયું. વલસાડના ધરમપુરના આસુરા ગામના જમાદાર ફળિયા મરિયમ મસ્જિદ પાસે રહેતા ઇલિયાસ અબ્બાસ પઠાણના ઘરે કપડાં ધોવાના વોશિંગ મશીનની અંદર રેટ સ્નેક ધામણ બિનઝેરી સાપ જોવા મળ્યો હતો. બિનઝેરી સાપને જોતા જ ઘરના સભ્યએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડાના રેસ્ક્યુઅર મુકેશ વાયડને જાણ કરવામાં આવી હતી. મુકેશ વાયડ અને જયદીપ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વોશિંગ મશીન ખોલીને ધામણ સાપને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. ધામણ સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી એકાંતવાળા જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યું હતું. તમારા ઘર અથવા તો વિસ્તારમાં સાપ અને અજગર નજરે આવે તો તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને seven double nine zero nine double seven double three six અને eight four six nine three six one five double three પર.